નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, રેવન્યુ તલાટીની ભરતી જે છે એ ફાઇનલી આવી ગઈ છે, જેની અંદર ત્રેવીસો પ્લસ જગ્યા ઉપર જે છે એ ભરતી થવાની છે અને જેની જાહેરાત ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઓફિશિયલ રીતે કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આ ત્રેવીસો જગ્યાઓ માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું ક્યારે ક્યારે શરૂ થશે અને આના માટેની જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ ક્યારે બહાર પાડવામાં આવશે. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને તલાટી ભરતીની તમામ માહિતી જ્યાં સુધી ભરતી પૂરી થઈ અને નિમણૂક પત્ર તમને ન આપવામાં આવે ત્યાં સુધી આપવામાં આવશે. તો આ તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, revenue talati Bharti બે હજાર પચીસ, કુલ જગ્યાઓ છે ત્રેવીસો પ્લસ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તલાટી ભરતીની જે છે એ ઓફિશિયલ રીતે જાહેરાત કરી દેવામાં આવી છે. ઓનલાઈન ફોર્મ ભરવાનું ક્યારથી શરૂ થશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તમે અહીંયા જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે છે એ આની ઓફિશિયલ નોટિફિકેશન આવી ચૂકી છે અને એનું જાહેરાત ક્રમાંક રાખવામાં આવે છે ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલ તલાટી વર્ગ ત્રણ બે હજાર પચીસ માટે જે છે એ આ ભરતી આવી ચૂકી છે. હવે અહીંયા જોઈ શકો છો, પહેલાં જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે આ ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો અને એની અંદર લખ્યું છે એ પ્રમાણે મહેસૂલી તલાટી વર્ગ ત્રણની અંદાજિત ત્રેવીસો પ્લસ જેટલી જગ્યાઓ જે છે એ એની ભરતી થનારી છે, જેની વિગતવાર જાહેરાત, પરીક્ષાનો અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાઓ, ઓનલાઈન અરજી કરવાની તારીખ વગેરે જે છે એ હવે ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. તો હવે આપણે જોઈશું કે આ ઓનલાઈન ફોર્મ ભરવાના ક્યારે શરૂ થશે અને આની જે છે એ ભરતી ક્યારે આવશે. અને દીપક રાજાણી સાહેબ છે આપણે, એમણે પણ ટ્વીટ કરીને કહ્યું હતું કે તલાટી ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે આવ્યા મોટા સમાચાર. બે હજાર ત્રણસો છન્નું મહેસૂલી તલાટીની ભરતીની જાહેરાત, એપ્લિકેશન માટે હવે થશે જાહેરાત, એટલે કે હવે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થશે. તો આ જે મુખ્ય લેખ આવી ચૂક્યો છે એ જોઈ લો. ગુજરાતમાં રેવન્યુ તલાટીની ખાલી પડેલી ત્રેવીસો જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષાથી ભરાશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે શરૂ કરી તૈયારી. ગુજરાતમાં રેવન્યુ તલાટીની ખાલી પડેલી ત્રેવીસો જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષાથી ભરાશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે તૈયારી કરી, એટલે તૈયારી જે છે એ શરૂ કરી દીધી છે. તો હવે આપણે જોઈએ કે આ જે છે એ ભરતી કઈ તારીખે જાહેર કરવામાં આવશે. તો એના રિલેટેડ આ લેખની અંદર તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. આપણે એક પછી એક ડિટેલની અંદર જોઈએ તો તમે જોઈ શકો છો, રાજ્યમાં એક તરફ ગુજરાત વહીવટી સુધારા પંચ ઝડપી વહીવટ માટે અનેક સુધારણા સૂચવી રહી છે, ત્યારે વહીવટી તંત્રમાં અનેક ખાલી જગ્યાઓ ભરવા માટે જે છે એ ગુજરાત સરકારે મન બનાવી લીધું છે. આગામી દિવસોમાં મહેસૂલી તલાટીની મોટા પાયે ભરતી કરવામાં આવશે. લગભગ ત્રેવીસો જેટલી જગ્યાઓ ભરવા માટે ગુજરાત સરકાર દ્વારા ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. જે છે એ મહેસૂલી તલાટીની મોટી અછત છે અને જેના પરિણામે ગ્રામ પંચાયતની અનેક કામગીરી જે છે એ ખોળંગાય છે. મહેસૂલી તલાટી વર્ગ ત્રણની ખાલી જગ્યાઓ ભરવા માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે કવાયત તેજ કરી છે. ટૂંક સમયમાં આ પરીક્ષાઓ માટેનો અભ્યાસક્રમ, કેટેગરી કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાઓ અને ઓનલાઈન અરજી કરવાની તારીખ વગેરે વિગતો જે છે એ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે. આ ભરતીની જાહેરાત આવવાને પગલે લાંબા સમયથી પરીક્ષાની રાહ જોતા ઉમેદવારોને ફાયદો થશે.
તલાટીની ભરતીમાં અગાઉ લાખો ઉમેદવારો ફોર્મ ભરતા હોવાથી અને તેના માટે પરીક્ષાનું આયોજન પણ મોટા પાયે કરવું પડતું હતું. આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારે દ્વારા કેટલીક મહત્વની બાબતો જે છે એ ફેરફાર કરવામાં આવ્યા છે. હવે અહીંયા જે છેલ્લો પેરેગ્રાફ છે એની અંદર લખવામાં આવ્યું છે, જેના પ્રતિના નિયમોમાં ફેરફાર કરાવે છે. અગાઉ ધોરણ બાર પાસ પર રેવન્યુ તલાટી જે છે એ એની ભરતી કરવામાં આવતી હતી. હવે જે છે એ એને સ્નાતક પર જે છે એ કરી દેવામાં આવે છે. એટલે કે પહેલાં જે રેવન્યુ તલાટીની ભરતી આવતી હતી એ ધોરણ બાર પાસ પર આવતી હતી, પરંતુ આ વખતે જે છે એ એના આરઆર જે છે એ નવા આરઆર બહાર પાડવામાં આવે છે અને જેની અંદર આ ભરતી જે છે એ હવે સ્નાતક ઉપર કરવામાં આવશે. સાથે સાથે જે ઉંમર મર્યાદા તેત્રીસ વર્ષ હતી એને વધારીને જે છે એ પાંત્રીસ વર્ષ કરી દેવામાં આવે છે. તેના કારણે લાયકાત ધરાવતા ઉમેદવારો મહેસૂલી તલાટી માટે ઉપલબ્ધ થશે. તે સાથે ઉમેદવારોની સંખ્યામાં કેટલાક અંશે ઘટાડો થવાને કારણે પરીક્ષાનું આયોજનથી લઈ અનેક બાબતોમાં વહીવટી સરળતા રહેશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાય છે. કદાચ પહેલી મે બે હજાર પચીસના રોજ આ અંગેની વિધિવત જાહેરનામું મુખ્યમંત્રી કક્ષાએથી શરૂ કરવામાં આવે, એટલે કે જાહેર કરવામાં આવે એની સંભાવના જે છે એ જોવાઈ રહી છે. તો એક મે બે હજાર પચીસના રોજ એક પાંચ બે હજાર પચીસના રોજ જે છે એ મુખ્યમંત્રી દ્વારા આની ઓફિશિયલ જે છે એ જાહેરાત કરવામાં આવે એવી શક્યતા છે. તો આનું જે ઓફિશિયલ જાહેરનામું છે એ એક મે બે હજાર પચીસના રોજ આવશે. એના પછી એના ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થશે. સાથે સાથે વિગતવાર અભ્યાસક્રમ, કેટલી જગ્યાઓ ભરવાની થશે, પછી ઓનલાઈન અરજી કરવાની તારીખ વગેરે વિગતો જે છે એ આપણને એક મે બે હજાર પચીસના પછી ખબર પડશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે રેવન્યુ તલાટીની ભરતી ક્યારે આવશે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you thank you so much for watching.